તમે પોપ માર્યા રાખો ભાઈ, બીજું હલવાઈ ગયું છે આ બાજુ ગળામાં ને ટાઈટ એટલું થાય. હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ આપણા લોક જોતા હોય ને મિત્રો, એ મજામાં જ હોય. તો મિત્રો, અત્યારે બધાને ગુડ મોર્નિંગ અને વ્લોગની શરૂઆત કરી છે આપણે મસ્ત મજાના સવારના 8 વાગ્યા. હવે મિત્રો, અત્યારે મસ્ત મજાના પહેલાં તો જો આપણે મહાદેવના દર્શન કર્યા અને હવે મસ્તીના બેસી જાય પહેલાં તો છે ને જમવા, કેમ કે ભૂખ બહુ લાગી ગઈ. જોઈ લ્યો, આજે આપણા નાસ્તામાં શું છે મસ્ત મજાનું, ઓ my God, ચૂરમું ફૂલ ઘી વાળું અને રોટલી વાળું ચૂરમું. અને કેમ કે આજે હે ને ગુરુવાર છે, તો આપણે જીમની રજા હોય એટલે આપણે એના માટે સવારે કોઈ પણ મિલ લેતા નથી. આવું ટૂંકમાં મસ્ત મસ્ત ખાય. અને અહીંયા પણ આરોહી હુતી છે અને બાકી બધા હજી ઓલા રૂમમાં છે ને બધા હુતા જ છે. અને મસ્ત મજાના અત્યારે હે ને વંશિકા વહી ગઈ નિશાળે. અહીંયા જુઓ, આપણું કપડાં ધોવાનું કામ ચાલુ છે સવારમાં પોરમાં 8 વાગ્યામાં, કેમ કે આ મશીન છે ને આપણું વોશિંગ મશીન એ ડૂલ થઈ ગયું, હાલતું નથી, એટલે ટૂંકમાં બધું સેલ્ફ સેલ્ફ ધોવાનું હોય, બરોબર. હાલો તો હું થોડુંક જમી લઉં, બરોબર.
હા, નાસ્તો કરી.
અને જમી કરીને આજે છે ને ઓલી વંશિકાના નિશાળે સ્કૂલ ડ્રેસ લેવાનો છે.
સ્કૂલ ડ્રેસ ને નાસ્તો લેવા જવાનો.
ઓકે, નાસ્તો. તો મિત્રો, એમાં શું છે કે ઓલી વંશિકાને આપણે નિશાળે બેહેરીને તો લેટ થઈ ગયું છે ડ્રેસ લેવામાં. તો આજે ટૂંકમાં ખાસ કરીને ને સિટીમાં આપણે છે ને મસ્તીનો એના નિશાળનો ડ્રેસ લેવા જવાનો છે. અત્યારે જુઓ, મસ્ત મજાની પાર્ટી થઈ ગઈ છે ચાલુ અને આવી ગયા છે આરોહી બેન નિશાળેથી. અને એ જો અહીંયા પાર્ટી જુઓ તમે, સમોસા અને માથે દાણા નખાય છે ભાઈ.
સમોસા.
કોણ લેવી સમોસા?
હું દાદા લઈને.
તું દાદા લઈ આવ્યો એમને. સમોસામાં દાણા નાખવાનું કામકાજ જોવો ભાઈ, કેટલા ચાલુ કર્યા, ઉલાઈ રાખ બાકી હજી સ્ટાર્ટિંગ કોઈ મીઠા જ લાગો હજી.
બાકી છે.
તો ઓલીને દફતર લેવા જવાનું હતું, કેમ થયું પછી પ્રોગ્રામ?
હાલો, જવું જ છે.
દફતર.
ઓલી વંશીને દફતર લેવાનું નિશાળે એટલે school dress, sorry school dress.
School dress. હા, સ્કૂલ ડ્રેસ.
પણ ગાઈસ, બારે વરસાદ બહુ આવે છે, તો કીધું હે ને વરસાદ થોડોક રહી જાય ને પછી કીધું એનું હે ને એને આટલું સ્કૂલ ડ્રેસ લઈ આવી. પણ ટૂંકમાં હા
સ્કૂલ ડ્રેસ લેવાનો છે. અને નકરી રોયા જ રાખે.
એવું છે,
સ્કૂલે નથી જવું, સ્કૂલે નથી જવું.
ક્યાં ગયા અત્યારે ક્યાં?
હોતી હે.
ઓકે, તો એ હુતી હે, તો જો એના હાટુ થોડાક સમોસા રાખી દેજો.
બોલો.
તો ફાઇનલી ગાઈસ, જો આપણે આરોહીના કપડાં લેવા માટે નીકળી ગયા છે અને ટ્રાફિક એ તમે જોવો કે બમ ધમાટી છે. અને આપણે શું છે કે અત્યારે વરસાદ જેવો માહોલ હતો ને, તો કીધું એને આપણે ગાડી લઈને જવું પડશે, ટુ વ્હીલમાં નહીં મેળે આવે, કેમ કે આ પાછો ઘરે રહેતો નતો ને આરોહીને પાછું લેસન બાકી હતું. તો એ નીકળાય ગાડી લઈને, કીધું વરસાદ ના શું છે, બધા એક ડ્રેસ લેવામાં જો કેટલા જણા, 4 જણા. ઓલા દુકાન વાળા એમ કહે કે આ ભાઈ આ બધા આવે ક્યાં, તમે એક નાઇટ ડ્રેસ લેવાનો છે એમાં 4 જણા જાય છે.
ફાઇનલી ગાઈસ, જો આપણે મસ્ત મજાના પહોંચી ગયા અને આપણી ગાડી જ્યાં પાર્કિંગ કરી દીધી છે પેડક રોડ ઉપર, અને બધાને ભેગા લઈ લીધા છે. જો આના અય તો ડ્રેસ લેવા આવી ગયો. હવે તો કાંઈક બોલ હે. જો મિત્ર, સામે જો મસ્ત મજાનો હાઈવે રોડ છે ટકા ટક, અને જો સામે દુકાન દેખાય તમને વિશ્વ સિલેક્શન. હવે ત્યાંથી આપણે આનો નાઇટ ડ્રેસ લેવાનો છે. ચાલો, ટ્રાફિક બહુ હોય તો રોડ ક્રોસ કરવામાં ધ્યાન રાખજો. ક્યાં કપડા લેવાના તને? હે,
સ્કૂલના.
સ્કૂલ ડ્રેસ ક્યાં? તો ઓલા ભાઈને કે, ઓલા ભાઈને કે સ્કૂલ ડ્રેસ દે કે. હે, તો આ એનો ડ્રેસ જો હાલે પહેરતા ને પહેરે તો ચેક કરાવી તો.
ધીંગાને પકડ. 22 નંબર થઈ જશે. 22 નંબર.
કેટલા? 22. 22 તો 26 કે 24 હતા લગભગ.
કેટલા? 26 નંબર ક્યાં આવ્યા હતા? 24. હા,
કેટલા નંબર છે આજે તો?
24.
24 તો આ ભાઈ આ 24 તો પહેરેલા હો.
26 આપી દે.
એ થઈ જાય. આ તો નહીં થાય, ટૂંકા થાય,
નો જ થાય ને જો.
ટૂંકા થાય આ તો હાવ.
24 હો, 24.
24 24 તો યાર હવે
26 તો મોટા નહીં થાય.
26 24 ખાલી 26 જોઈ.
26 તો ડઘા જેવા થાય ને ભાઈ ગાંઠના. પહેરીને ચેક તો કરાવી લ્યો.
આ 24
આ તો ન થાય ને, આ તો ડઘા જેવા થાય.
આ 24 નંબર.
જો પેન્ટ નથી લાવો તો હાલે.
હા, આ પેન્ટ કેવડું આવશે?
તો આ ચેક કરે તો થાય છે કે નહીં? ટાઈટ થાય થોડુંક,
બધા ફરમાં અલગ હોય.
પણ આ 26 નથી. અહીંયા પછી મેડમ મેડમ કીધા કીધ કરે કેમ નથી, કેમ નથી એવા, કેમ નથી એવા. હે, પહેર તો ટાઈટ થાય મને લાગે. 24 હે ને, ચડશે જ નહીં. નહીં નહીં ચડે ભાઈ, ટાઈટ બહુ થઈ ગયો. હલવાઈ ગયું છે આ બાજુ ગળામાં ને ટાઈટ એટલું થાય, હલવા એટલે
ગળામાં
ન થાય. ટાઈટ થાય ને તારે લેવાનું કઈ નહીં કયું?
હારો એના આવો ડ્રેસ હતો, એક ખંભો તો ચડે જ નહીં.
હા હા, ટાઈટ છે, આ નો થાય ભાઈ. 24 નંબર હે ને, 22 નંબર હે. અહીંયા જો ઘણી બધી ઓલી તારા માટે કંપાસ છે, લેવા હે? બોલો, કયો કંપાસ? ત્યારે પાસે દુનિયાના હે આવા ભાઈ, ક્યાં તારા લઈને કામ? હમ હા,
પપ્પા, મને પાવું તો બોટલ બે લેવા.
બોટલ તો હું લઈ આવ્યો ને તારા હાટુ કાલે. હવે
મને ઈ નથી ગમતી.
હા તો બીજી લઈ દેવું બસ, બીજી હું લેતો આવી. કઈ યાદ છે ને એની પાસે બીજી તારા હાટુ લેતો આવ્યો. તારા ડ્રેસ નથી લેવાનો ને?
મોટું
26 નંબર હે ભાઈ, લઈ તો 26 નંબર હે, મોટું થાય ભાઈ.
એટલે 6 ને
26 26
6 દે પછી
એ પહેર તો થાય.
એ સાઈઝ જ નથી જોવી.
પહેરો
અઠવાડિયે પછી આવશે.
અઠવાડિયામાં ઓલા પછી સ્કૂલે ભાઈ કીધા કીધ કરે ને
કેજો કે ગયા તા ને સાઈઝ નહોતી.
એમાં કઈક તમે એવું લાગે કે એમાં લખી દો કાગળ બાગરમાં.
હા, એમ કરો ને. નથી માનતા, ખારા થાય છે તારે. પણ હજી બે હાડી જ હમણાં એડમિશન જ હમણાં લીધું.
હા, એ આ તો હવે ડુગલા આખા જેવા લાગે. આ તો બહુ મોટા થઈ ગયા. આ ડબલ આનું હાલે, આ મોટું થાય. આ પેન્ટ શર્ટ કરીને પેન્ટ બીજું લઈ લે ચાલે એવું છે.
એટલે ભાઈને એમને
આ ઇન મારી દે ને પેન્ટ બીજું લઈ લે ચાલે એવું છે. હાલો તો કાઢી નાખો આપણે. હાલો
અઠવાડિયા પછી આવજો.
ગાઈસ છે ને આપણે ડ્રેસ લેવા આવ્યા હતા આ વંશિકાનો, પણ આપણી સાઈઝ પૂરી મળી નહીં એટલે આપણે પાછા જાય, કેમ કે એ સાઈઝ છે નહીં અહીંયા. આના જોઈએ 24 નંબર, જો આના જોઈએ 24 નંબર, 24 નંબર હતા નહીં, 26 હતા ને 22 હતા. તો નેક્સ્ટ અઠવાડિયાનું કીધું છે, અઠવાડિયા પછી મળી જાય. હા, હું આ રેનકોટ હે, રેનકોટ હે, એને શું કરવું તારે? હે વરસાદનો આ બાબલાનો રેનકોટ હે, જો એને લેવો હોય. ગાઈસ જો આપણે મસ્ત મજાના ફરસાણની દુકાને આવી ગયા છીએ. અને શું લેવું તારે? હા હા, ઓલા શક્કરપારા હે, આને હું લેવાનું હે પાપડી. હા, શું કરવાનું? પાપડી. તારે
હાલો છોકરો નાસ્તો શું લઈ જાવ?
તારે શું હે? આ શું હે?
ના, એવું નથી. હા, મમ્મો.
તારે હવે તીખી પાપડી લે,
હા,
તીખી પાપડી. હાલો લીધ. હાલો બીજું કઈ લેવાનું હે?
બીજું આ ચકરી ઈ
કેટલી દઉં
50 ની 250.
બેન? લગભગ આઈટમ 50ની અમુક એ છે ને તો જ કહીશ કે આમ અલગ છે.
લગભગ બધું છે. તારે
250 ઈ કરું.
એને ધ્યાન આમાં હે ભાઈ, આમાં આમાં.
હે, ચોખ્ખો હે એવું.
હા, એ ભાઈ શરદી થાય, રેવા દે ને ભાઈ, તું ક્યાં ખાવાનું કરે તું? એટલે એને દે ચખડ, એક ચખાડવાનો ભાઈ એનું મન ભાંગી જાય. હાલો ભાઈ લઈ લ્યો, રેડી. હાલો હાલો, પૂરું પૂરું. હવે દેતા ને જાજો, નકર આ પછી હમણાં
નાકમાંથી નીકળવા માંડશે.
નાકમાંથી હજી દવા પરમદી હજી પૂરું કરી.
હે, ઈનો દેવાય ને એનો દેવા દીધું.
હા, એને કાંઈ કરવામાં તમે,
એનું કારણ કે એ હલવાઈ જશે ને તો ધંધે તમે લાગી જાઓ બધા.
હા તમે પોપ માર્યા રાખો ભાઈ. બીજું હાલો અ ભાઈ હાલે પૂરું ને હવે
હવે ખાખરા પેકેટ લઈ લો.
ખાખરા.
કાકરા. ફાઇનલી ગાઈસ આપણે છે ને હવે મસ્ત મજાનું જો ફરસાણ પણ લઈ લીધું છે અને સ્કૂલનો ડ્રેસનું કેન્સલ થયું, તો હવે સ્કૂલનો ડ્રેસ પછી આવી જાય હો તારો, બરોબર? પછી લઈ લેજે. અને ફરસાણ લીધું ભાઈ હેટી હેટી ને ભાઈ આમ જો ગાઈસ, આમાં હે ને ચકરી પાપડી ને ખાખરા ફૂલ ધમાકે, એ બધું આને હાટું નાસ્તો લીધો. આમ ઉભા રહ્યો, હોન્ડા લગાડી દે, કોક ઉલારી દે. તો ફાઇનલી ગાઈસ જો પાણીપુરી આવી ગઈ. હાલે પાણીપુરી બધી વસ્તુ ખરીદી કર્યા પછી ભાઈઓ છે ને પાણીપુરી વિના હાલે નહીં, બરોબર ને? બધી વસ્તુ અહીંયા સામે કપડા. હે તને કહો, હજી ઓલા સમોસા તો ઘરે જ આવ્યા આપણે સમોસા. હા, પાછી પાણીપુરી તે અટી અટીને દઈ સમોસા તો પાછી પાણીપુરી હબોડી કેટલી દબની? બે પ્લેટ. ઓકે, આને દે, આને દે ઓલી સાદી બાદી એકાદી. તારે તારે મોઢું છે ને બગડી ગયું તો સાફ કરી નાખ. લે આને દે, આને માર નથી ખાવી. તારે ખાવી છે પૂરી? ખાવી તારે? હે અરે એને પૂરી ખાવી જો દે તો એને ચખાડી દો ખાલી મોટા મોટા પાસે રાખતો એને એમ નામ ખાલી. <laughs> તો ગાઈસ હવે બધી વસ્તુ જો મસ્તીની પાણીપુરી ખાધી ધબ ધબાટી અને જો હવે બધી હવે છે ને ઘરે જવા માટે નીકળી, કેમ કે એને હવે રસ્તામાં ઓલરેડી રાતનું રાંધવાનું બાકી છે તો ઓલરેડી વાગી ગયા છે રાતના 8. આને જો હજી જય જય હવે છે ને જય ભાઈ, ગાડી ચાલુ કરી ત્યારે જ જય હોય, હવે જય ન હોય. આ બધા પાણીપુરી હોલાઈ રહી છે મિત્રો, જો એટલે જો જો ઘરે સમોસા ખાધા, અહીંયા પાણીપુરી ખાધી અને પ્લસમાં આને ફને સ્પેશિયલ ફરસાણ લીધું નાસ્તો.
નાસ્તો.
હા, હું આમ પાણી. હા ઓકે, હાલો જય.
માતાજીની જય.
તો ચાલો મિત્રો ઘરે પછી પેલા ફટાફટ.